હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે ભાદરવી અમાસ. તો આજે ઘણી જગ્યાએ મેળા પણ હોય ભાદરવી અમાસના, અને આ ચાલે છે મઘા નક્ષત્ર. તો આજે સવારે મઘા નક્ષત્ર હવે ચાલુ કર્યો વરસાદ, એટલે 4 ઇંચ એક ધારો વરસાદ પડ્યો છે. 4 ઇંચ વરસાદ નાખી દીધો છે. 3 કલાકમાં 4 ઇંચ વરસાદ પડી ગયો છે. અને આજે મેળો તો હું પણ આમાં ક્યાંય નીકળવાનો ક્યાંય વેત નથી આવવા દીધો. એનું કારણ છે કે વરસાદ એ રીતનો પડતો હોય ને તો અત્યારે થોડુંક ખુલ્લું થયું એટલે મને એમ થયું કે ચાલો થોડોક વ્લોગિંગ કરી લઈએ. તો મિત્રો, અમારે જુનાગઢમાં વરસાદ 3થી 4 ઇંચ વરસાદ તો પાકો પડ્યો છે. અને આજે છે ભાદરવી અમાસ અને માંડવીમાં પાણી નીકળી ગયા છે. અને આ થોડીક વરાપ થઈ એટલે બારોબાર આવ્યો. તો તમે જોવા માંડવી, તો માંડવીમાં હે ને પાણી નીકળી ગયા, હાલતા થઈ ગયા હતા. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં આજે? અને તમે ભાદરવી અમાસના ક્યાં જવાના હતા? મેળો કરવા જવાના હતા કે જુગાર રમવા જવાના હતા કે તમે ક્યાંય ફરવા જવાના હતા? તો એ કોમેન્ટમાં કયો કે તમે મેળો કરવા જવાના હતા કે શું કરવાના હતા આજે ભાદરવી અમાસના. અને અમારે તો ભાઈ છે ને મેળો કરવાનો હતો પાટણ વાવનો. તો પાટણ વાવ મેળો કરવા જવો હતો, પણ વરસાદ જ એવી રીતે હતો ને કે કોઈ આમ બાકાજીકી જ બોલાવતો હતો ને ત્યાં 2-3 વોકરીઓ આડીઓ આવે, એટલે કદાચ એ આવી ગયું હોય તો. એટલે હવે પાટણ વાવ જવાનું આરહ કરીએ આપણે. અને હવે જોઈએ હવે કે જુનાગઢ જઈએ કે પછી શાહપુર જઈએ, ઓજતવે ટ્રાય કરીએ કે જવાની, નકર જો વરસાદ આવી જાય તો ક્યાંય જવાનું નહીં થાય. તો મિત્રો, તમારે વરસાદ આજ ભાદરવી અમાસનો છે કે નહીં ને એ કોમેન્ટ કરો. તો ચાલો આ વ્લોગને પૂરો કરીએ. તો મળીએ પાછા નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.